મફત 300 300માં જીમ જાય છે એટલે માર્કેટ છે. નગર અંદર અમે પિક્ચર જોવા આવ્યા હતા અને ટિકિટ બુક થઈ નથી. મારા ભાઈએ કીધું હતું પણ આણે કરી નથી, તો બધે વોર્નિંગ દેવામાં આવે છે.
નહીં નહીં નહીં, હોન્ડા જઈ આમાં મારો વોટ કાંઈ નથી ભાઈ, મારો કાંઈ વોટ નથી.
તો હવે આટા મારી છે મફતમાં આડાવડા જોશું અમે. તો ચાલો, અને અહીંયા આપણી બહુ ઓકાત છે નહીં ખરીદી કરવાની, તો ખાલી આપણે જોઈ શકીએ.
ડી માર્ટમાં છે 300 300 ટી શર્ટ
300 300માં તો ચાલો ચાલો હાલો, અમે જાવી છે. ફાઇનલી નક્કી કર્યું છે, ઓટ્સ લેવાનું છે મારા ભાઈને. કયું લેવાનું છે? ઓટ્સ ને?
ઓટ્સ. એને ખબર નથી ક્યાં ઉગે.
એમાં શું છે, હમણાં થોડાક દીધા જીમ જાય છે એટલે થોડીક એવી રીતે છે. તો જોવી આપણે આગળ. આપણે આવી ગયા છીએ, આપણે આ ખજૂરની માર્કેટ છે, આ બધી ખજૂરની બધી વસ્તુ છે અને અહીંયા આપણે ડોડા ને એવું બધું મળે છે.
118, 118 નું એક
અને મેં ઘણો વિચાર કર્યો કે કીધું અહીંયા ભાવ કેમ છે વધારે, પણ પછી ખબર પડી અહીંયા એસીમાં હોય ને એટલા માટે આના ભાવ વધી ગયા છે. અને આ ખરીદી,
હાલે છે, 118 નું કિલો છે.
આ લોકો ખાલી ડુંગળી છે અને સેવ ટમેટાનું શાક ખાવાવાળા છે, પણ અહીંયા નિરાંતે જોહે આ બધા કે શું છે એમ. અહીં કાંઈ લેવાનું છે?
ના ના ના, 118 નું કિલો છે.
એ તો ખબર જ હતી મને, બહુ મોંઘું છે.
અરે 4 કિલો આવી જાય આપણે રેકડી ઉપર.
તો આ એસીના હિસાબે ભાવ વધારે હોય, કારણ કે એસી મારે ને એની કિંમત વધેલી હોય, બ્રાન્ડેડ થઈ જાય, સમજાણું?
પડીકું છે ને પાછું ભેગું 4XL ભાવ છે.
ઓ my God, કશો વાંધો નહીં, આપણે બીજું કંઈક ગોતી. એટલે અમે પૂગી ગયા છીએ મેકડોનલ્ડ્સમાં અને મારો ભાઈબંધ ખવડાવશે.
લા ભાઈ, કરતા હોય કરો, એ ઓકાત બહારની વાત છે. હાલો આપણે રેકડીએ ખવડાવી દઉં ને.
તો ચાલો હવે ઓકાત ઉપર આવીને રેકડીયામાં જાવી. મારો ભાઈ શું કહે છે?
તમે નાસ્તો કરી લ્યો.
ચાલો, ના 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 ના, અમે નાસ્તો કરી લઈએ, અમે બહાર જ જાવ. પૂછી લેવી આપણે. ગમે એ કઈ કે નહીં, એ કઈ કે નહીં, લગભગ તો નહીં ગમે. તો ટીવી લેવું હતું, તો ચાલો આપણે જઈએ અંદર. તો ફાઇનલી ઘરે તો ટીવી છે ને, એટલે અહીંયા જોવા અમે આવ્યા છીએ. એ તો હું કરો લેવાની તમારે કોને કઈ સ્પીકર લેવાનું છે? જોતા એવું લાગે છે કે લગભગ તો નહીં જ લે. આ થોડાક ઊંચા પડે છે અને અમે હજી વાપરેલા છે, થોડાક બ્રાન્ડેડ છે. ઓલા આપણે ક્યાં ઓલા પૂઠામાં સોલ હોય કેવો હોય થર્મ. તો મારા ભાઈને છે મિસ્ટેક થઈ ગઈ બોલવાની, માફ કરી દેજો બધા એને. તો આને કાંઈક ગમી ગયું છે, જોવી લે કે નહીં એવું કાંઈક જોવું પડશે ને આપણે.
ગમી તો ગયું છે પણ હે ને પૈસા નથી.
એ શું છે?
સ્પીકર આમાંથી એકાદું લેવાનું.
જે બેલનું આમ તો કેવા ધોળા આવે છે.
JBL કા બોક્સ.
એટલે ધોળા આવવા માટે પણ લાઇટ થોડીક વધારે જરૂરી છે. આપણે ગામમાં દેહમાં તમે કાળા જોઈએ છે, પણ આજે જ તમને મેં ધોળા ધુવાડા જેવા નીકળે. ઓર્ડર દે.
જો પહેલો ઓર્ડર દીધો, નકર અત્યાર લગીનો રેકોર્ડ છે. વિડીયો એડિટિંગ માટે લેપટોપ જોવી છે. જો વ્યવસ્થિત હરખું સારું હોય તો આપણે અહીંથી લઈ લઈશું. જો
લેપટોપનું સ્ટેન્ડ હતું આખું મેટલ.
લેપટોપ માટે પણ આપણે લેપટોપનું સ્ટેન્ડ જોવાનું છે, પછી આપણે લેપટોપ લેશું. શું જોવાનું છે આપણે? હું હવે જલ્દી બોલીશ.
હા, સ્પીકર જોવાનું છે, પણ હવે આવે તો થાય, કોઈ ફ્રી નથી.
કાંઈ વાંધો નહીં, આવી જશે મુંજામાં. હું બતાવી દઉં કયું જોવું, કયું તારે જોવું કયું કે ને કયું.
મારે આ જોવું છે, પણ એ પેક છે એટલે ઈ વાર રાહ જોવી પડે ને એમના.
એ તો આ જોઈ લે.
એ નથી ના, એમ નો ચાલે ને, જે વસ્તુ મગજમાં બે પૈસા એના દેવાના છે.
તો કાંઈ વાંધો નહીં, ખારો થઈ ગયો છે તો ઘડીક વાર તો લાવો ઉલાળીને મારું એટલે વાગી જાય, એમાં બીજું કાંઈ હોય નહીં.
વાગે તો લેવાનું, વાગે તો લેવાનું.
ક્યાંય બહાર જવાનું નથી તમારે. અહીંથી એકાદી એકાદી ટીવી લઈ લ્યો આપણી મોટી. પિક્ચર ઘરે જ જોવો, બહાર ક્યાંય નહીં જવાનું.
એટલે કાંઈ લેવાનું સર તમારે કાંઈ?
ના ના, જોઉં છું ખાલી હું.
જોવાના પૈસા થાય હો.
હા જાઉં
હાલ હાલ નીકળ હાલ.
જોવી. ઓલામાં કાંઈ સેટિંગ આવ્યું નહીં, અહીં ક્યાંક જોવે છે.
30-30 રૂપિયા વાળા ચશ્મા પહેરીને હું નીકળી જાવ, લુખી ના હો.
30 વાળા નથી, આ બ્રાન્ડેડ છે, રેબનનો લોગો મારેલો છે. તમે 500 રૂપિયા આપો એટલે મારી દે.
બીપીએલ ના તમે કૂપન જોઈએ છે તો બીપીએલ નું વોશિંગ મશીન આવે છે હવે.
એટલે આમાં ફ્રીમાં મળે બીપીએલમાં કાંઈ?
હા, બીપીએલ નું કૂપન લઈને આવવાનું, બીપીએલ નું ભેગું ભેગું આધાર કાર્ડ ને બધું લઈને આવવાનું.
આ ફ્રીમાં તો નવી સ્કીમ નીકળી ગઈ છે, આવી જ જાજો જેની પાસે હોય. એટલે થોડાક આપણે ફોટા પાડ્યા છે, હજી આ ભાઈએ પાડી દીધા છે, જોવો તમે. અને સ્ટાઇલ બે ત્રણ સ્ટાઇલો શીખવાડે, આપણને વધારે ન આવડે એટલા માટે આ ભાઈએ કીધા છે. કશો વાંધો નહીં, ચાલો ભાઈ. શકો છો તમે મોદી કાકા મોજમાં છે,
મોદી કાકા ડિસ્કો કરે, મોદી કાકા ડિસ્કો કરે.
કશો વાંધો નહીં. અને અમે જાવીએ છીએ અત્યારે આ બાજુથી જ નહીં જવાય, પણ હવે અમે જશું ઉપર અહીંથી. થતી હતી કે મને હાલવું ગમે નહીં, સમજાઈ ગયું? એટલે જોવો તમે મસ્ત તમારો ભાઈ ઉઠશે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
આને બહુ વધારે પડતું સમજાય છે તો કોમેન્ટ કરી અને એક બે ઓકે
બે હું બે વાર હું તને
સમજી જવાનું છે આમાં બધા લોકોને. તો આમાં ખાસ જણાવવાનું કે મેક્સિમમ 1 કલાક થઈ છે, પણ એક પણ વસ્તુ અમે લીધી નથી. તો આ કાંઈક છે, કાંઈક ટેટુ કે એવું છે, આપણે કંઈ નથી કરવું. આ ઘણું બધું છે, જોવો તમે મિત્રો, ચર્ચા કરવામાં નવરા નથી આવતા. આ મસાજનું મશીન છે, બતાવું તમને આગળ. ઓ my God, અહીંયા તો નાસ્તો કરવાનો છે, આ નાના બાળકો માટે છે. ફાઇનલી હવે જે આપણે મેન જે કારણ માટે આવ્યા હતા એ હવે પૂરું થાય છે. અહીંથી મારો ભાઈ ટિકિટ લે છે, સેટિંગ આવે તો ઠીક, નકર પાછા હતા એમના આંટા મારો. હા, શું થયું, શું થયું, જલ્દી બોલ.
માત્ર 10-15.
10-15 નહીં સેટિંગ આવે આપણું ભાઈ ક્યાંય.
ગામડાના લોકોને મારે એટલું જ જણાવવાનું કે રમી લેજો, પોટ મોકળા છે, નકર આવું થશે. જોવો તમે, સેટી થઈ જાય પછી આવો પ્રોબ્લેમ આવશે, ક્યાંય નહીં રમી શકો તમે. લિફ્ટમાં જવું છે? લિફ્ટનું કેન્સલ રહ્યું છે, હવે હાલીને જવાનું નક્કી કર્યું, કારણ કે લિફ્ટ ઉપર આવી નહીં એટલા માટે. તો ચાલો હવે પાછા જવી જોઈએ આપણે. ઘરે આવા દાદરા ફિટ કરાવી શકો છો તમે. તો આવા દાદરા ફિટ કરવા માટે મારો સંપર્ક કરો. ફાઇનલી અંદર ગયા હતા પણ બહાર આવ્યા તે ગરમી જેવું થવા માંડ્યું, કાંઈ ખબર પડી નહીં શું થયું એટલા માટે. તો ચાલો હવે પાર્કિંગમાં જવાનું છે આપણે. ગાડી આપણે ત્યાં મૂકી છે. આવી ગયા છીએ અહીંયા જમવા. આ શેરી છે હાકડી, એમાં મસ્ત બનાવે છે, આનું કહેવાનું છે. અને મોલમાં ક્યાંય નાસ્તાનું સેટિંગ આવ્યું નહીં આપણે. તો
હાલો ઠામડા ઉટકવા.
ક્યાં પૈસા નથી
પૈસાનો મેળ આવે એમ છે નહીં.
એવું છે તો કાંઈ વાંધો નહીં.
કરવું હું કઈ દે સુધતી નથી.
હાલો લે, હું પૈસા કરતો.
પરસેવો કેમ પડે છે બધાયને? ઉભર ઉભર ઉભર. ભાઈ
તો ફાઇનલી જમી લીધું, હવે નીંદર આવે.
એ ઉભો રે, ઉભો રે, પૈસા દેવાના છે, તારે દેવાના.
હા.
આ તો ઠામડા ઉટકવાના. આમળા ઉટકવાનો ગેંડીયો ક્યાં છે? અંદર. અહીંયા ધોઈ નાખી વાંધો નહીં ને.
તો હાલો અમે જાવી. હાલો હાલો હાલ.
ઊંઘી આવો ને, હાલો.
ફાઇનલી પૈસા કોઈ દે નહીં પણ મુખવાસ તો ખાહે જ. તો ફાઇનલી જોઈ શકો છો તમે, મસ્ત બનાવે છે ખાવાનું, બહુ મજા આવી અમને બધાને. દર ખેલે આ ભાઈ આવે, દર ખેલે અહીંયા લઈને આવે અમને. અમારી એવી ઈચ્છા છે કે દર ખેલે આવીને આવી રીતે જ રે ભાઈ પૈસા.
રસ પાત્રા જમાડતા રહે.
તો જોઈ શકો છો કુટિયા ધરાણા. હવે આવે છે નીંદર.
પાડા પાડા ધરાણા પાડા પાડા.
પાડા
હવે ક્યાં ખાડું તળાવ આવે એટલે વાંધો નહીં, હવે ગાડી તારે હાંકવાની.
ગાડી મને નહીં ફાવે યાર.
ગાડી હવે તારે હાંકવાની.
તો કશો વાંધો નહીં, ગાડી ભાઈ આપશે. પેટમાં દુખી ગયું છે મને.
Vlog હવે અમે બંધ કરી છે, અમારે ગાડી હાંકવાની.
તો પ્લીઝ મારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જ હજી અડધો દી બાકી છે, આખો દી નથી બનાવવો કારણ કે મારી પાસે ટાઈમ ન હોય હમણાં ભાઈ, કારણ કે શોર્ટ વિડીયોનું એડિટિંગ કરવાનું હોય.
જયભાઈ, જયભાઈને હજી વાર છે, હજી વાર છે, હજી અડધો દી બાકી છે. હજી આપણે મોલમાં જવાનું છે. હાલે ગોપાલ, આપણે ગાડી.
મોલમાં જવાનું.
હા, હવે મારે ક્યાં ગાડી?